હવે યુગ પલટાણો છે, દરેકના પસંદગીના ધોરણો છે, દીકરીના છે ને દીકરાના છે, કુટુંબના છે ને બધાયના છે. હવે કોઈ જે છે એ પરાવલંબી નથી, આત્મનિર્ભર છે બધી રીતે. એટલે આ જે સાયકો કિલર છે એને પણ એની કંઈક મેં સાંભળ્યું છે ત્યાં સુધી અથવા તો વાંચ્યું છે એમાં કે પેલી પત્ની હતી કંઈક વહી ગઈ હતી ને આમ તે, આવા અનેકો સાયકો કિલર છે. એને શું થાય છે, એક તો ઈ ક્યાંય એડજસ્ટમેન્ટ કરી નથી શકતા. એડજસ્ટમેન્ટ કરવું ને એટલે કોકની સાથે કોઈ પણ રીતે સહમત થવું. જુઓ, તમે જો સમાધાનનો હિસ્સો નથી તો તમે સ્વયં એક સમસ્યા છો. જગતમાં બધું આપણે માનીએ એમ હોતું નથી ને થતું નથી, ક્યાંક તમારે એડજસ્ટ કરવું પડે છે. નરેન્દ્ર મોદીને 140 કરોડની જનતા છે આપણી, ઈ ગમે એટલું 24 કલાકમાંથી 20 કલાક કામ કરે છે ને ઢળડો, તો પણ આ દેશમાં 40 કરોડ લોકો એવા છે કોલગેટ પછી.